નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. ધારાસભ્ય ડીકે સ્વામીએ એકવીસ નવ દંપતીઓને રૂડા આશીર્વાદ આપ્યા. આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્ન પૂર્વે એકવીસ વરકન્યાનું ગામમાંથી ડીજેના તાલે ધામધૂમથી વરઘોડું કાઢવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં આયોજકો તરફથી એકવીસ નવ દંપતીઓને તિજોરી, પલંગ, સોફા, રસોડા સેટ, ચાંદીના બ્રેસલેટ, પંખા, ટિફિન, ઇલેક્ટ્રિક સગડી, તાંબાના લોટા, ખુરશી, સ્ટીલની ડોલ, બાજોટ, પાણીના જગ, સ્ટીલના બેડા, ટ્રોલી બેગ સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. સમૂહલગ્ન પ્રસંગે આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામીએ હાજર રહી એકવીસ નવ દંપતીઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સમૂહલગ્નની અંદર લગ્ન કરવા એ આપણી સંસ્કૃતિ છે. આ પ્રસંગે આવેલા મહેમાનો આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, પૂર્વ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા પંચાયત સભ્ય સંજય સિરાજ, અશોક પટેલ, મયુર સિરાજ, કેતન પટેલ, ગામના આગેવાન જીતેન્દ્ર પટેલ સહિતના લોકોનું આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વાસણા ગામે યોજાયેલા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે લોકગાયક વિક્રમ ચૌહાણ, હેતલબેન દરબાર, ગીતાબેન વાંસિયા સહિતના કલાકારોએ લોકગીતો તેમજ લગ્ન ગીતો ગાઈ ડાયરાની મોજ કરાવી હતી. વાસણા ગામે યોજાયેલા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા હઠેસી ઉદેશી ઠાકુર, મનોજ મહેન્દ્ર ઠાકુર, વિજય સન્મુખ ઠાકુર, જયેશ વિઠ્ઠલ ઠાકુર સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.